નમસ્કાર, ફરી એકવાર નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો વિદ્યાર્થી મિત્રો આપ આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી અમારા વિડીયો તમારા સુધી પહોંચે સૌથી પહેલાં. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર ખેલ સહાયક જે ભરતી જાહેર કરવામાં આવી છે, જેની અંદર આપણે કઈ વેબસાઇટ ઉપર જવું અને કેવી રીતે ફોર્મ ભરવું તે અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો બન્યા રહો આ વિડીયોના અંત સુધી અને જો વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો. વિદ્યાર્થી મિત્રો, તમારે ખેલ સહાયક જે ભરતી જાહેર થઈ છે તેની અંદર ફોર્મ ભરવા માટે તારીખ 12/2/2024થી લઈ અને 16/2/2024 સુધી તમે ફોર્મ ભરી શકશો. જેના માટે તમારે વિદ્યાર્થી મિત્રો khelsahayak.ssgujarat.org website ઉપર જવાનું રહેશે અને વિદ્યાર્થી મિત્રો, ત્યારે વેબસાઇટ ઉપર જશો ત્યારે આ પ્રકારનો તમને મેનુ જોવા મળશે, જેની અંદર પ્રથમ વેબસાઇટ ખેલ સહાયક આવશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. જ્યારે વિદ્યાર્થી મિત્રો તમે ક્લિક કરશો ત્યારે આ પ્રકારનો મેનુ તમને જોવા મળશે, જેની અંદર ખેલ સહાયક માટે રજિસ્ટ્રેશન તારીખ 12/2/2024થી લઈ અને 16/2/2024 સુધી તમે કરવામાં આવેલ છે. જેના માટે વિદ્યાર્થી મિત્રો તમારે નીચે સ્ક્રોલ કરતા ખેલ સહાયક રજિસ્ટ્રેશન માટે અહીંથી લોગિન કરો, ત્યાં આગળથી તમારે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને ત્યાર પછી તમારે લોગિન થઈ અને તમારું ફોર્મ ભરવાનું રહેશે. સૌપ્રથમ આપણે રજિસ્ટ્રેશનમાં જોઈએ તો જેની અંદર SAT 2023 seat number એટલે કે સ્પોર્ટ એપ્ટિટ્યૂડ ટેસ્ટ જે લેવામાં આવી હતી તેનો સીટ નંબર, ત્યાર પછી મોબાઈલ નંબર અને પાસવર્ડ દ્વારા તમારે લોગિન થવાનું રહેશે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો તમે રજિસ્ટ્રેશન ન કર્યું હોય તો સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો આપણે જોઈએ કે રજિસ્ટ્રેશન ક્યાંથી થશે. અહીં વિદ્યાર્થી મિત્રો નીચે આપણે જોતા કે જો તમે રજિસ્ટર ના થયા હોય તો રજિસ્ટ્રેશન કરવા માટે અહીં ક્લિક કરો, ત્યાં આગળ તમારે ક્લિક કરવાનું રહેશે. જ્યારે વિદ્યાર્થી મિત્રો તમે ક્લિક કરશો ત્યારે વિદ્યાર્થી મિત્રો તમને આ પ્રકારનો મેનુ જોવા મળશે, જેની અંદર સૌપ્રથમ તમારી SAT 2023 seat number, ત્યાર પછી date of birth, email ID, mobile number, password અને તે જ પાસવર્ડ કન્ફર્મ કરી અને કેપ્ચા ફિલઅપ કરવાનું રહેશે અને ત્યારબાદ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, એટલે કે અહીં રજિસ્ટ્રેશન થઈ જશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તમે જે રજિસ્ટ્રેશન કર્યું તેના દ્વારા તમારે લોગિન થવાનું રહેશે અને લોગિન થશો ત્યારે તમને તમારું ફોર્મ ભરી શકશો.
કેટલાક વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરતા તકલીફ પડે છે અથવા તો કોઈ પ્રોબ્લેમ આવી રહ્યો છે, તો તેના માટે આપણે અહીં સર્વરનો એક નંબર આપવામાં આવ્યો છે, ટેકનિકલ માટે નંબર આપવામાં આવ્યો છે. તો આપણે નંબર જોઈએ. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમે નંબર જોઈ શકો છો, જેની અંદર એડમિનિસ્ટ્રેટિવ સપોર્ટ અને સોફ્ટવેર ટેકનિકલ સપોર્ટ માટે બે નંબર આપવામાં આવે છે. આ બંને નંબર ઉપર તમે ફોન કરી અને તમને આવતો પ્રશ્ન જણાવી શકો છો. મૂંઝવતા તમારા પ્રશ્નોનો જવાબ તમને ત્યાં આગળથી તમને મળી જશે. આ બંને નંબર ઉપર તમારે ફોન કરવા માટે સમય આપવામાં આવ્યો છે કે જે ઓફિસ સમય દરમિયાન એટલે કે 10:30થી લઈ અને સાંજે 6:10 સુધી તમે ફોન કરી શકશો. અને વિદ્યાર્થી મિત્રો, આ બંને નંબર છે એ તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જોઈ શકશો. આપણે અહીં ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી જ તમને નંબર બતાવી રહ્યા છીએ, જેથી આ બંને નંબર ઓફિશિયલ છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જો વિદ્યાર્થી મિત્રો તમે સ્પર્ધાત્મક પરીક્ષા કે ભરતી અંગેની કોઈ પણ માહિતી છે તે વોટ્સઅપ કે ટેલિગ્રામ દ્વારા મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપવામાં આવે છે, આપ ત્યાં આગળથી વોટ્સઅપ કોમ્યુનિટી કે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ખેલ સહાયકની તમામ અપડેટ કે જે શાળા પસંદગી કે શાળા ફાળવણી આવશે તે અંગેની તમામ અપડેટ છે તે આ ચેનલ ઉપર તમને મળી જશે. તેથી જો તમે અમારી ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરી દો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. મળતા રહીશું અવનવા વીડિયો સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ let's learn with Bhavikની સાથે. જો વિદ્યાર્થી મિત્રો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ.